દુઃખ તો ઘણું થાય છે. છોકરા એકલા થઈ ગયા મારે. છોકરા માંગે એ અત્યારે હું તો લઈ ન દઈ શકું, એ નથી તો હોય તો દોડીને લઈ આવતા. અત્યારે માંગે તો મારે કેમ કરીને પૂરું કરવું એનું?
પપ્પા દરરોજ સ્કૂલે મૂકવા આવતા, ભાગ લઈ દેતા, તહેવાર ઉપર ફરવા લઈ જતા, યાદ આવે.
છોકરા સામે રોય તો છોકરાઓ રોવે છે.
આય પપ્પા હતા જાઓ.
શું?
ક્યાં જવું બેટા?
પપ્પા.
પપ્પા આગળ જવું છે.
અરે મારા છોકરાઓને 5 રૂપિયા હાટુથી કોકની આગળ માંગ કરવી પડે કે ભાગ લેવો હોય, 5 રૂપિયા નથી હોતા અમારી આગળ.
કેમ રડો છો બા, શું થયું?
મારો એક જ દીકરો હતો, મારો ઘરો પાછો ખાઈ ગયો, મારા પરિવારને ખાઈ ગયો.
પ્લીઝ પહેલાં તો બા રડો નહીં, અમે ચોક્કસથી તમને સપોર્ટર બનીશું બા. બેન, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
માધવીબેન દેવલભાઈ ચાવડા.
અને તારું બેટા?
સમા.
શામન.
સમક્ષ.
સમક્ષ. તારું બેટા?
બંસી.
બંસી. તારું બેટા?
આયુષી.
આયુષી. તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં કોઈ નથી, 3 છોકરા, એક હું અને મારા સાસુ, બીજું કોઈ નથી. કામ ધંધામાં બધી રીતે તકલીફ પડે. છોકરા મૂકીને ક્યાં જવું અત્યારે? ભણે છે અહીંયા રાજકોટ બેસાડવા છે ભણવા, પણ ફીના પૈસા નથી અમારી આગળ.
અને તમારા હસબન્ડ નથી બેન?
ના, એ નથી, ગુજરી ગયા છે, 6 મહિના થયા.
તો બેન, હાલમાં ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો તમે?
અત્યારે અમને થોડું જાજુ આ રાશન ને એવું બધું આવે એમાં હલાવી હી, હોય તો કરી, નકર એમનામાં હાલે. અત્યારે છોકરાઓને ભણવાનું ને બધું ફીનું ને બધી તકલીફ છે.
તું કેટલામાં ભણે છે બેટા?
ચોથું.
ચોથા ધોરણમાં ભણે છે. તું બેટા?
ચોથું.
તું સ્કૂલે જાય છે બેટા? કેટલામાં ભણે છે?
બાલ મંદિર.
બાળ મંદિરમાં જાય છે.
દુઃખ તો ઘણું થાય છે. છોકરા એકલા થઈ ગયા મારે. છોકરા માંગે એ અત્યારે હું તો લઈ ન દઈ શકું, એ નથી તો હોય તો દોડીને લઈ આવતા. અત્યારે માંગે તો મારે કેમ કરીને પૂરું કરવું એનું?
એટલે થયું તો શું તમારા ઘરવાળાને?
ગળા ફાંસો ખાધો.
એટલે સુસાઇડ કર્યું હતું?
હા, સુસાઇડ કર્યું હતું. દેણું બહુ જ થઈ ગયું હતું ને એના માટે.
એટલે એક ભૂલના લીધે તમારી બધાની જિંદગી બરબાદ થઈ ગઈ.
હા, અમે બધાય રખડી પડ્યા અત્યારે ચારે ચાર. ઘરમાં કોઈ નથી, પુરુષમાં કોઈ હે જ નહીં, અમે સાસુઓ બે હી. એટલે અમારે જે આવે એમાંથી ખાઈને કોઈ દઈ જાય તો એ જમી અમે. છોકરાઓનું બહુ જ તકલીફ છે. કામ કરવા જવું કે એને સાચવવા કે આપણે એનું કરવું? મારા પતિ તો જતા રહ્યા, મારે કેમ મારી દીકરીઓને એકલી મૂકવી? એ તો જતા રહ્યા, પણ અમે મા છોકરા અત્યારે બહુ જ હેરાન હી.
એટલે શું કઈ રીતના હેરાન થાય છે બેન?
બધી રીતે છોકરાઓને કંઈક વસ્તુ લેવી હોય તો આપને ઘડીએ વળીએ કે મમ્મી મારે આ લેવું, આ લેવું, કેમ લઈ આવી દઉં, પૈસા હોય નહીં, કોઈ નથી. મારા સસરાએ ગુજરી ગયા છે, સાસુ વહુ બે હી.
બાકી બીજું કોઈ જ નથી?
ના, કોઈ નથી. જણમાં અમારી ઘરે કોઈ છે જ નહીં.
પપ્પા દરરોજ સ્કૂલે મૂકવા આવતા, ભાગ લઈ દેતા, તહેવાર ઉપર ફરવા લઈ જતા, યાદ આવે.
ભણીને શું બનવું છે બેટા તારે?
પોલીસ.
પોલીસ બનવું છે?
અહીંયા નથી ગમતું.
કેમ બેટા?
નથી ગમતું, મારા પપ્પા વયા ગયા ને એટલે.
છોકરાઓ સામે રોય તો છોકરાઓ રોવે છે.
આય પપ્પા હતા જાઓ.
શું
ક્યાં જવું બેટા?
પપ્પા.
પપ્પા હાથે જવું છે?
હાલમાં આ બધી તકલીફ પડે છે. છોકરાઓ આખો દી આવી યાદ કરે, આખો દિવસ કંઈક વસ્તુ લેવી હોય તો આપને ઘડીએ વળીએ કે મમ્મી મારે આ લેવું છે, ઓલું લેવું છે, તો હું એને પછી કહું કે બે દી પછી લઈ દઈશ, કાલે લઈ દઈશ, એમ કરીને સમજાવું. અત્યારે આપણે કામ કરવા જવું હોય ને તો એ દીકરીઓનું જોવું પડે કે કેવી રીતના જવું. સ્કૂલે ગયા હોય તો એમ થાય કે આપણે હાલો આટલી વારમાં કામ કરીએ. આખો દિવસ પગારે આપને એટલે જરીક વાર જાય તો નથી મળવાનું. આખો મહિનો કામ કરીએ તો 500 રૂપિયા મળે ખાલી.
શું કામ કરવા જાઓ બેન તમે?
ઘર કામ, ખાલી વાસણ, હા, વાસણ ઉટકવાનું.
ઘરકામ કરવા જાઓ છો? તમે બિલકુલ ચિંતા નહીં કરો બેન, અમે ચોક્કસથી તમને સપોર્ટર બનીશું, ઠીક છે? તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે જામનગરની અંદર હતા અને તમે દરેક લોકોએ આ નિરાધાર પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. ઘણી બધી ખરાબ પરિસ્થિતિ સાથે આ બાળકો અને એના મમ્મી જીવી રહ્યા છે. દોસ્તો, વિચાર તો કરો, આ પરિવારે કીધું એ પ્રમાણે કે મારા હસબન્ડે આત્મહત્યા કરી લીધી છે, એના લીધે આખો અમારો પરિવાર વેરવિખેર થઈ ગયો છે. દોસ્તો, વિચાર તો કરો, આ એક નાની ભૂલના કારણે આ નાના નાના બાળકો રખડી ગયા છે, આખો પરિવારનો સહારો છીનવાઈ ગયો છે. ઘણી બધી તકલીફો સાથે આખો પરિવાર જીવી રહ્યો છે. આજે આ દીકરીએ કીધું એ પ્રમાણે કે મારે ભણવું છે, પણ આજે અમારી પાસે કોઈ પણ પ્રકારની સુવિધા નથી. તો દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા નિરાધાર પરિવારને જે પણ તકલીફો પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. તો દોસ્તો, અત્યારે તો હાલમાં આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી આપણે સપોર્ટર બનવાની કોશિશ કરશું, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ, તે રિક્વાયરમેન્ટના હિસાબે બેને જે પણ નાનું મોટું અનાજ કરિયાણું કીધું હતું, બધું જ અનાજ કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે. અને બેને કીધું એ પ્રમાણે કે અમારે બીજી પણ ઘણી બધી તકલીફો પડી રહી છે. બાળક જ્યારે કોઈ વસ્તુ માંગે છે ત્યારે અમે કંઈ આ વસ્તુ પણ નથી આપી શકતા. તો અત્યારે આપણે આ પરિવારને રોકડ રકમની પણ મદદ કરતા જઈએ, જેથી કરીને રાશનની સાથે જે પરિવારને જે પણ રોકડ રકમમાં પણ તકલીફ પડી રહી છે એમાં પણ બહુ મોટી રાહત મળે. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું રાશન કરિયાણું તો આવી જ ગયું છે, તો કેવું લાગે છે બેન આજે?
આજે અમને બહુ જ સારું લાગે છે. મારા છોકરાઓને ટકનું લઈને આ કોક આપીને જમતા હતા, અમને કાયમી માટે સારું લાગશે જમશે તો.
અને બેન, તમે કહેતા હતા ને કે જ્યારે તમારા દીકરાઓ કંઈ વસ્તુ માંગે ત્યારે તમે કંઈ લઈ પણ નથી શકતા, ઘણી બધી તકલીફો પડે છે. તો આ લ્યો થોડી રોકડ રકમ છે, તો આ થોડી રોકડ રકમથી તમારા દીકરાઓની જે પણ જરૂરિયાતો હોય એ પૂરી કરવાની કોશિશ કરજો. થોડીક તમને રાહત મળશે ઘર ચલાવવામાં. બેન, અનાજ કરિયાણું તો આવી જ ગયું છે, પણ સાથે સાથે આ રોકડ રકમમાં પણ તમારા દીકરાઓને જે પણ તકલીફ પડતી હોય છે એમાં બહુ મોટી રાહત મળશે બેન આજે.
હા, બહુ જ સારું લાગે છે. આજે મારા છોકરાઓને માગશે એ વસ્તુ હું દઈ શકીશ તમારા હિસાબે.
અને બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે, રોકડ રકમ છે, રાશન કરિયાણું છે, આજે સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, સહયોગથી તમને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે કાશ્મીરાબેન દેસાઈનો પૂરો પરિવાર સપોર્ટર બન્યો છે. તો તમે આજે કાશ્મીરાબેન દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
એનો ખૂબ ખૂબ આભાર. એને અમારી દીકરીઓ માટે, દીકરા માટે, જે પરિસ્થિતિ માટે અમારું સારું કર્યું છે એના માટે એને ખૂબ ખૂબ આભાર.
Thank you so much બેન, thank you so much. ખુશ છો ને આજે?
હા, અમે આજ બહુ જ ખુશ છીએ કે મારા છોકરા અને છોકરીઓને કાંઈ પણ મળતું નહોતું, રોતા હતા ભાગ લેવા માટે, કોઈ પણ વસ્તુ માટે ભૂખ્યા રહેતા હતા, એ આજ બધુંય સારું થયું.
ખુશ છો ને પણ આજે?
બહુ જ ખુશ છીએ આજે અમે.
Thank you so much બેન. તો બેટા, કેવું લાગે છે આજે?
સારું લાગે છે.
તો બેટા, આજે આપણને જેણે પણ સપોર્ટ કર્યો છે એને તું કંઈ કહેવા માંગતી હોય તો?
તમારી મદદથી અમને બહુ રાહત મળશે. તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much બેટા. તો બેટા, તું કંઈ કહેવા માંગતી હોય તો?
ખૂબ ખૂબ આભાર તમારો.
ખુશ છો ને આજે બંને બહેનો?
હા.
તો thank you so much Kashmiraben Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. કારણ કે આ પરિવારની અંદર કોઈ પુરુષ જ નથી, આ દીકરીઓ છે અને આ બેન છે અને એમના મમ્મી વિધવા છે. આજે ઘણી બધી તકલીફો સાથે આખો પરિવાર જીવી રહ્યો હતો, પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને, આ પિતા વગરની દીકરીઓને બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ કાશ્મીરાબેન દેસાઈ અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Kashmiraben Desai.
અમે કોઈ દિવસ એવું નહોતું વિચાર્યું કે આવી પરિસ્થિતિ થઈ અમે આટલું બધું કરિયાણું અમારે ઘરમાં આવી શકશે, એ અમને કોઈ આશા જ નહોતી. આજે તમે એટલું બધું અમને કરિયાણું દીધું.
કે અમારે આમ અંદરથી કોઈ જાતની ચિંતા નથી કરિયાણા હિસાબે.
બિલકુલ સાચી વાત છે. હવે તમારે બિલકુલ ચિંતા નહીં રહે અનાજ કરિયાણાની.
ના, હવે મારે ચિંતા જરાય નથી. બે દીકરીઓ મારી, બસ એના ભણવા માટે એક થઈ જાય ને હજી સારું તો ખૂબ ખૂબ આભાર.
અમે ચોક્કસથી સપોર્ટર બનવાની કોશિશ કરીશું. ઠીક છે બેન, તમે બિલકુલ ચિંતા નહીં કરતા બેન.